વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આજે ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર. તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. કંપની કલરમાં, કંપની ફિટિંગમાં ટ્રેક્ટર છે. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોઈજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વિડીયો આવતો હોય એ તમને મળી જાય. તો આજે વાત કરીએ તો જોઈ શકો છો Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર, મોડલ છે બે હજાર બારનું. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બે હજાર બારનું મોડલ જોવા મળશે. ચારે ચાર ટાયર તમને કમ્પ્લીટ જોવા મળશે. મોટા ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો અને નાના ટાયરની પણ તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. પંચાવન સાઠ ટકા જેવા નાના ટાયર છે અને સિત્તેર પંચોતેર ટકા જેવા આગળના મોટા ટાયર જોવા મળશે પાછળના. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરમાં તમને વીઆઈપી નંબર જોવા મળશે. બોતેર પચાસ નંબર છે ટ્રેક્ટરનો. ટ્રેક્ટરનો નંબર તમને વીઆઈપી જોવા મળી જાય છે. બોતેર પચાસ નંબરનો ટ્રેક્ટરનો વીઆઈપી નંબર છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને ત્રીસ હજાર. બે હજાર બારનું મોડલ છે અને કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને ત્રીસ હજાર. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો એટલે કિંમતમાં થોડો ઘણો ભાઈ દ્વારા ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક દીક્ષિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જાય છે. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો પાટાપુર તમને ટ્રેક્ટર જોવા મળશે. પાટાપુર દીક્ષિતભાઈ પાસે, પાટાપુરમાં તમને દીક્ષિતભાઈ પાસે જોવા મળી જાય છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે દીક્ષિતભાઈનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે જોવા મળશે. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળી જવાનું છે. સીટ, છત્રી, પંખા પણ તમે જોઈ શકો છો. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે.